નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજની તારીખ છે મિત્રો બાર તારીખ અગિયારમો મહિનો બે હજાર પચીસને આજનો વાર છે મિત્રો બુધવારના રોજ. મિત્રો, આજની આવકની વાત કરીએ તો મિત્રો આવકમાં ગોણીની આવકમાં થોડો એવો ઘટાડો જોવા જડી રહ્યો છે. મિત્રો, પાલની આવકમાં વાત કરીએ તો મિત્રો પાલની આવક સેમ કાલ જેવી જ જોવા મળી રહી છે અને હરાજીનું કામકાજ ચાલુ અને મિત્રો બજાર વિશેની વાત કરીએ તો મિત્રો છેલ્લા લગભગ ત્રણ દિવસથી કાયમ થોડું થોડું બજારમાં તેજી જોવા મળી રહી છે. તો મિત્રો આજે કેવું બજાર રહે છે રૂબરૂ હરાજીમાં જઈને જાણશી. આ માહિતી સારી લાગી હોય તો અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મિત્રો, બારસો ને એકોતેર રૂપિયાનો ભાવ છે આ માલના, બારસો ને એકોતેર રૂપિયાનો ભાવ છે. અને ગિરનાર ચાર મગફળી છે, માલ સુપર ક્વોલિટીનો માલ છે, પેલતા વિનાનો માલ છે અને વજનવાળો માલ છે, બિલકુલ માટી નથી આમાં અને વજન એ સારો છે. બારસો ને એકોતેર રૂપિયાના ભાવ થયા છે.
એકાસી એકાસી
બારસો ને એક રૂપિયાનો ભાવ છે આ માલનો, બારસો ને એક રૂપિયાનો ભાવ છે. તમે જુઓ છો આ માલ બારસો ને એક રૂપિયામાં વેચી છે. ગિરનાર મગફળી છે, ગિરનાર ચાર છે મિત્રો, બારસો ને એક રૂપિયાનો ભાવ છે જે આ માલના.
અગિયારસો ને એકાવન.
બારસો બાર નીકળી, બારસો બારસો અગિયાર થઈ ગયા. બાર અગિયાર. હા હા થઈ. આ બાર અગિયાર માં હાવ લાગે થોડું.
બારસો ને અગિયાર રૂપિયાનો ભાવ છે, બારસો ને અગિયાર રૂપિયાના ભાવ છે. બીટી બત્રી માલ છે મિત્રો, બારસો ને અગિયાર રૂપિયામાં વેચાણ છે, બારસો ને અગિયાર રૂપિયાના ભાવ થયા છે. બીટી બત્રી માલ છે, બારસો ને અગિયાર રૂપિયાનો પહેલો ઢગલો વેચાણો છે, બારસો ને અગિયાર રૂપિયાના ભાવ છે આ માલના.
અગિયાર, એકાવન, એકસાઠ, એકોતેર, બારસો એક, બાર એક સમજો, બાર એક, અગિયાર, એકવીસ, એકત્રીસ.
બારસો ને એકત્રીસ રૂપિયાનો ભાવ થયો છે, બારસો ને એકત્રીસ રૂપિયાનો ભાવ થયો છે. મીનાક્ષી માંડવી છે, તમે જોશો બારસો ને એકત્રીસ રૂપિયા, તેના દાણા જોઈ શકો છો. મીનાક્ષીના બારસો ને એકત્રીસ રૂપિયાના ભાવ થયા છે.
અગિયાર, અગિયાર, સોળ, એકવીસ, અગિયાર, એકવીસ, છવ્વીસ, એકત્રીસ, છત્રીસ, એકતાલીસ, બેતાલીસ.
અગિયારસો ને છેતાલીસ રૂપિયાના ભાવ છે. તે ગિરનાર મગફળી છે મિત્રો. વરસાદની સેજ પલળેલો માલ છે એટલે ફોતરું કાળું થઈ ગયું છે. માલ સારો છે.
આ મને એકતાલીસ, હજાર એકતાલીસ. આ લખજે ભાઈ છોકરે, હજાર એકતાલીસ.
એક હજાર ને એકતાલીસ રૂપિયાના ભાવ છે. એક હજાર ને એકતાલીસ રૂપિયાના ભાવ છે તે તમે જોઈ શકો છો. ઓગણચાલીસ નંબર મગફળી છે, એક હજાર ને એકતાલીસ રૂપિયામાં વેચાણી છે.